નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો ડાંગરની ખેતી. ડાંગરની ખેતીની અંદર સુપર રિઝલ્ટ મળેલ છે, બરાબર. આ તમે જોઈ શકો છો ડાંગરની ખેતી આખા ખેતરની અંદર બતાવીશ તમને. એની ફૂટ લીલમ જુઓ તમે, એક જ ધારે ડાંગર લાગશે તમને, બરાબર છે. આપણા જય પરિવર્તનનું ભૂમિ પરિવર્તન યુઝ કરેલું છે. તમે જુઓ ડાંગરનો ગ્રોથ, બરાબર છે. તમારે પણ આવું રિઝલ્ટ જોઈતું હોય તો અમારો સંપર્ક કરો, તમને પણ આવું રિઝલ્ટ લાવી આપવામાં આવશે. ઓકે, મારો મોબાઈલ નંબર છે 9909130603. આખા ખેતરની અંદર જુઓ, કોઈ પણ જાતનો રોગ નહીં, કોઈ પણ જાતની પીડાશ નહીં. આખા ખેતરની અંદર લીલીછમ ડાંગર દેખાશે તમને, જુઓ, બરાબર. વધારે માહિતી માટે અમારો કોન્ટેક કરો તો તમને પણ આવું રિઝલ્ટ લાવી આપવામાં આવશે. જબરજસ્ત રિઝલ્ટ છે. એની પાનની પત્તી જોઈ શકો છો તમે, જો આખા ખેતરની અંદર સુપર રિઝલ્ટ મળેલું છે ડાંગરની ખેતીની અંદર, બરાબર. એક પણ છોડવો પીડાશ પડતો નહીં લાગે. વધારે માહિતી માટે અમારો કોન્ટેક કરો. મારો નંબર છે 9909130603. જોઈ શકો છો આ ડાંગરની ખેતી, જબરજસ્ત રિઝલ્ટ. જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન. ઓકે.